નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં શ્રાદ્ધ પક્ષનું ખૂબ જ મહત્વ છે. હાલ અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યું છે ત્યારે બાબા બાગેશ્વર ધામના જે ધીરેન્દ્ર શાસ્ત્રી છે તેમણે પિતૃકર્મ અને પિતૃઋણ માટેના ઉપાયો જણાવ્યા છે. ચાલો જાણીએ અમારા અહેવાલમાં. અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલે છે. આ દરમિયાન લોકો પિતૃદોષમાંથી મુક્તિ મેળવવા માટે અનેક પ્રકારની વિધિ વિધાન કરે છે અને હિન્દુ ધર્મમાં પણ શ્રાદ્ધનું આગવું મહત્વ છે. આવી સ્થિતિમાં બાગેશ્વર ધામના પીઠાધીશ્વર આચાર્ય ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ પણ પિતૃદોષ અને પિતૃઋણ દૂર કરવાના ઉપાયો જણાવ્યા છે. આચાર્ય ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી જણાવી રહ્યા છે કે જે લોકોની કુંડળીમાં પિતૃદોષ હોય તેમણે શ્રાદ્ધના 15 દિવસ સુધી તેમને જળ ચડાવવું જોઈએ. દરરોજ દક્ષિણ દિશામાં પણ દીવો પ્રગટાવો તેમજ 15 દિવસ સુધી ભોજન દક્ષિણ દિશામાં રાખો. તેમણે તેમના પૂર્વજોને શ્રદ્ધાંજલિ આપી અને કહ્યું કે તેમણે શું ભૂલ કરી છે તેને માફ કરો. ઉપરાંત આચાર્યજીએ વધુમાં જણાવ્યું કે ત્રિપિંડી શ્રાદ્ધ, ગયા શ્રાદ્ધ અને બ્રહ્મકપાલ શ્રાદ્ધ આપણા પૂર્વજોના નામ પર કરવામાં જોઈએ. સાથે જ પિતૃ ગાયત્રીનો 1.25 લાખ વખત જાપ કરવો જોઈએ. આમ કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળી શકે છે. સાથે જ ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રીએ દેવી લક્ષ્મીને કેવી રીતે પ્રસન્ન કરવા તે પણ જણાવ્યું કે જેના પર કહ્યું કે જે વ્યક્તિ દરરોજ પોતાના મુખ્ય દરવાજાની ઉંબરીની પૂજા કરે છે, મતલબ કે દરવાજા પાસે દરરોજ તેને સાફ કરે છે, જો તેને શુદ્ધ રાખવામાં આવે તો આવા લોકોના ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ રહે છે. તેની સાથે જીવનમાં સમૃદ્ધિ પણ રહે છે. મહારાજે આગળ કહ્યું કે જે વ્યક્તિ દરરોજ ગાયને રોટલી અને ગોળ ખવડાવે છે તેમના જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. તેથી પહેલાં ગાયની રોટલી ખવડાવવાની ખાતરી કરો. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થશે.
તો જે રીતે બાબા બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી દ્વારા જે ગાયનો મહિમા છે, સાથે જ અનેક પ્રકારના જાપ છે, અનેક પ્રકારની પૂજન અર્ચન થકી પણ અને જે અલગ દિશાઓમાં રાખી અને જે ભોજન રાખવું જેવા અનેક એવા ઉપાયો બતાવ્યા છે કે જેને લઈને આપ પિતૃપક્ષ તરફથી આપ આપના જે તમામ મુશ્કેલીઓ છે કે પિતૃદોષ હોય તેને દૂર કરી શકો છો.